એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં રહેતા એયાજ મુબારક પટેલ વ્યાજખોરથી રૂપિયા એકત્રીસ હજાર પાંચસો લીધા હતા. રોજ રોજ રૂપિયા ચારસો વ્યાજખોર માજીદ ચકલીને ગૂગલ પે કરતા હતા. સામે લેખે રૂપિયા એક લાખ ચાર હજાર ચૂકવી દીધા હોવા છતાં વ્યાજખોર માજીદ ચકલી દ્વારા મુબારક પટેલને મારવામાં આવ્યું હતું અને મારી નાખીશું તેવી ધમકી પણ આપવામાં આવી હતી. જેથી વ્યાજખોરથી ત્રાસ થતાં મુબારક પટેલ દ્વારા પોલીસ ભવનમાં રજૂઆત કરવામાં આવ્યું હતું.
મારી આ રજૂઆત છે. મેં તાંદલજા રહું છું. મારું નામ એજાજ મુબારક પટેલ છે. મેં તાંદલજાના વ્યાજખોર માજીદ ચકલી પાસેથી એકત્રીસ હજાર રૂપિયા પાંચસો રૂપિયા લીધા હતા. એના ઉપર એક લાખ ચાર હજાર રૂપિયા મેં ભર્યા છે. મારા પાસે ઓનલાઈન બધા ટ્રાન્ઝેક્શન છે, બરાબર. તો બી મને રોજ ને રોજ હેરાનગતિ કરે છે, બરાબર. ને દસ તારીખના રોજ, દસ તારીખ રાતે રોજ મને મેગ્નમ પ્લાઝા તાંદલજા પર બોલાવીને મને હાથ પગથી માર્યો અને લાતો ધીકેથી મારીને મને નીચે પાડી દીધો. ગાલ પર ચાર પાંચ તમાચા મારી દીધા અને હું કહે છું કે મારા પગ પકડ, બરાબર. ને મને કહે છે હું તારો બાપ છું, બરાબર, ને અગર તું એ પૈસા નહીં આપ્યા તો હું તને જાનથી મારી નાખીશ.
કેટલા જણા હતા અને કોણ કોણ, તમે ઓળખો છો એ બધાને?
એ બે જણા અજાણ્યા હતા.
હા,
મેં ખાલી માજીદ ચકલીને ઓળખું છું. બે જણા અજાણ્યા હતા. એને બંને મારા પાછળથી હાથ પકડી લીધા અને માજીદ માજીદ ચકલીએ મને તમાચા માર્યા ગાલ પર, બરાબર. હું જેપી રોડ પોલીસ સ્ટેશનમાં અરજી આપવા ગયો હતો. ત્યાં ત્રણ ત્રણ દિવસથી મેં અરજી આપી તો મારી ફરિયાદ ઉપર કોઈ કોઈ પણ એક્શન લેવામાં આવ્યું નથી, બરાબર. મેં ત્રણ દિવસથી અરજી આપી, મારું ફરિયાદ લેવામાં આવી નથી. હું આજ રોજ આ આજ રોજ તાંદલજા પોલીસ ચોકી ખાતે ગયો હતો.
પોલીસ ભવન.
ત્યાં ત્યાં સોલંકી સાહેબે મને બોલાવ્યો હતો. ત્યાં મેં ગયો. ત્યાં બાજુ ત્યાં સોલંકી સાહેબે મને બોલાવ્યો તો ત્યાં મારી ફરિયાદ લેવાનું કહેતા હતા.
સોલંકી સાહેબ શું કહે છે?
તો મને એનો સાળો ઇરફાન એ બી એ અંદર જોડે હતો.
તમે ફરિયાદ આપી છે સોલંકી ક્યાં?
ફરિયાદ આપી સોલંકી સાહેબને, ફરિયાદ આપી.
તાંદલજા પોલીસ સ્ટેશન?
ત્રણ દિવસથી મેં ફરિયાદ આપી છે સોલંકી સાહેબને, તો બી સોલંકી સાહેબે હજુ સુધી એને અરેસ્ટ નથી કર્યો. ત્રણ દિવસથી એ ફોન પર ફોન કરે છે તો બી અરેસ્ટ નથી કર્યો. દસ તારીખે દસ તારીખની રોજ રાતે મેં ફરિયાદ દાખલ કરાવી ત્યારે પણ એ માજી ચકલીને પોલીસવાળાએ ફોન કર્યો તો બી પોલીસ સ્ટેશનમાં હાજર ના થયો. તો આજુ બી પોલીસ સ્ટેશનમાં હાજર નથી થયો અને પોલીસવાળા એના એના ઉપર કોઈ એક્શન લેતા નથી. ત્યારે આજ રોજ હું બધુંથી કંટાળીને સીપી સીપી સાહેબને અરજી આપવા માટે પોલીસ ભવન આવ્યો છું. મને ન્યાય મળે તે માટે હું હું આ અરજી સીપી સાહેબને આપું છું. મેં કંટાળીને મેં કંટાળી ગયો છું એનાથી. એ બહુ મોટો દાદો થઈ ગયો છે એવું કહે છે મને, બરાબર. એ કે હું તને જાનથી મારી નાખીશ, મને મને મારા પૈસા જોઈએ.